વાગરા ઇસ્લાહે મુઆશરા કાર્યક્રમ યોજાયો. ધાર્મિક-સામાજિક વિચારોની ગુંજ, શિક્ષણ, એકતા અને ભાઈચારાનો સંદેશ. વાગરાના વાટા વિસ્તારમાં મદ્રસાએ નુરુલ ઇસ્લામના નેઝા હેઠળ અમિયલ સઈદ બાવાની દરગાહ પાસે આયોજિત ઇસ્લાહે મુઆશરા કાર્યક્રમ સમાજમાં નવી જાગૃતિ અને ઉમંગનું વાતાવરણ સર્જવામાં સફળ રહ્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગામના લોકો, યુવાનો તથા બાળકો ઉપસ્થિત રહ્યા હતા, જેના કારણે પ્રસંગને ભવ્યતા અને ઉત્સાહ મળ્યો હતો. કાર્યક્રમની શરૂઆત પવિત્ર કુરાન તિલાવતથી મૌલાના અઝરુદ્દીન સાહેબે કરી હતી, જેના સ્વરોએ સમગ્ર માહોલને આધ્યાત્મિકતા અને શાંતિથી ભર્યો હતો. ત્યારબાદ મુખ્ય વક્તા મકબૂલભાઈ વકીલે how to community build વિષય પર વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું. તેમના વક્તવ્યમાં સમાજ એકતા, સહકાર અને આશાનો સંદેશ સ્પષ્ટપણે પ્રતિબિંબિત થયો હતો. આર્કિટેક્ચર ડિઝાઇનર વલીઉલ્લાહ ખત્રીએ વર્તમાન મુસ્લિમ સમાજની પરિસ્થિતિનું વિશ્લેષણ કરતા તેના ઉકેલ પર પોતાના વિચારો રજૂ કર્યા હતા. તેમણે સમાજ સુધાર માટે પ્રેરક માર્ગદર્શન આપતા યુવાનોને આગેવાની લેવા આહવાન કર્યું હતું. નિવૃત્ત શિક્ષક મહેબૂબ માસ્ટરે અશિક્ષણ અને અજ્ઞાનને સમાજ માટેની સૌથી મોટી સમસ્યા ગણાવી હતી. તેમણે શિક્ષણ, જાગૃતિ અને સંસ્કાર દ્વારા જ સમાજમાં સુધારો શક્ય હોવાનું ઉલ્લેખ્યું છે. આશા અને પ્રેરણાને તેજ ઝળહળતો જોવા મળ્યો. આ કાર્યક્રમ વાગરા વિસ્તારમાં સમાજ સુધારક, શિક્ષણ અને એકતા માટે એક મહત્વપૂર્ણ પગલું બની રહેવાનો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો.